21મી સદીના આધુનિક જમાનામાં જ્ઞાન એ માણસને સંપૂર્ણતા બક્ષે છે, સાથે જ સુશિક્ષિત સમાજ દેશની દિશા અને દશા પણ નક્કી કરે છે. મફત શિક્ષણની વાતો તો થાય છે, પરંતુ નવસારી નગરપાલિકામાં નવા સમાવિષ્ટ ગામોની સ્કૂલોને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ઉમેદવારીની પ્રક્રિયા 4 વર્ષ પૂર્ણ થવા છતાં થઈ શકી નથી. શાસકો ગરીબ વિદ્યાર્થીઓના શિક્ષણ સાથે ચેડા કરી રહ્યાની સ્થિતિ ઊભી થઈ છે. સમગ્ર રાજ્યમાં પ્રવેશોત્સવની ઉજવણી ચાલી રહી છે, પરંતુ નવસારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની હાલત ખખડધજ હાલતમાં આવી ગઈ છે. સાક્ષરતા એ સમાજ અને દેશના ઘડતરમાં મહત્વની ભૂમિકા ભજવતું પહેલું પાસું છે. તમામને મફત શિક્ષણ મળે એને ધ્યાનમાં રાખીને સમગ્ર રાજ્યમાં જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા ગ્રાન્ટેડ શાળાઓ ઊભી કરવામાં આવી છે, જ્યાં ગરીબમાં ગરીબ વિદ્યાર્થીને પણ અપક્ષ શિક્ષણ મળી શકે તેવો શુભ આશય છે. 4 વર્ષ પહેલા નવસારી નગરપાલિકાના વિસ્તરણ સમયે 5 ગામો નવા ઉમેરાયા હતા, જેની 17 જેટલી શાળાઓ નવસારીના હદ વિસ્તારમાં આવી ગઈ હતી, જેને શિક્ષણ સમિતિમાં સંમિલિત કરવા માટેની કામગીરી 4 વર્ષથી ચાલી રહી છે, પરંતુ હજુ પૂર્ણ થઈ શકી નથી. શાળામાં ભણતા વિદ્યાર્થીઓને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના લાભો મળતા નથી.
નવસારી વિજલપોર નગરપાલિકાને લગભગ 3.5 વર્ષ થયા છે અસ્તિત્વમાં આવ્યાને, અને જે તે વખતે 8 જેટલા ગામો નવસારી નગરપાલિકા વિસ્તારમાં સમાવવામાં આવેલા, પરંતુ આજ સુધી આ 8 ગામોમાં પ્રાથમિક શાળાઓ જે છે ગ્રામ્ય વિસ્તારની તેને નગરપાલિકા વિસ્તારમાં સમાવવામાં આવી નથી, અને જેનાથી આ ગામોમાં ભણતા વિદ્યાર્થીઓને નગરપાલિકા હસ્તકના જે સ્કૂલો ચાલે છે તે પ્રમાણેની પ્રાથમિક સુવિધાઓ મળતી નથી. તો વહેલામાં વહેલી તકે વહીવટીતંત્રએ અને પાલિકાના શાસકોએ આ મુદ્દે પુખ્ત વિચાર કરી અને તાત્કાલિક ધોરણે આ આઠે આઠ ગામની જે શાળાઓ છે એને નગરપાલિકા વિસ્તારમાં સમાવી અને એ બાળકોને યોગ્ય શિક્ષણની સુવિધા મળે તે પ્રકારની વ્યવસ્થા કરવી જોઈએ.
શાળાઓ મર્જ કરવાની જે પ્રોસિજર છે એ ગાંધીનગર શિક્ષણ વિભાગ દ્વારા થતી હોય. આપણે ગત ઓક્ટોબરમાં પૂર્તતા કરીને મોકલી, ફરી એક વાંધો આવ્યો એનો ફેબ્રુઆરીની અંદર પૂર્તતા કરીને મોકલી છે. એટલે અમારી જે પ્રાથમિક નિયામકની કચેરીમાંથી એ ફાઇલ હાલ હવે શિક્ષણ વિભાગમાં પહોંચી છે, એટલે અમારે જે કંઈ પણ પૂર્તતા કરવાની હતી એ કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે હોપફુલી અમે પ્રયત્ન કરી રહ્યા છે કે આ જ વર્ષમાં આ શાળાઓ 17 શાળાઓ મર્જ થઈ જાય આની અંદર.
અત્યારે કેટલી શાળાઓ છે, કેટલી શાળાઓ મર્જ થશે, કેટલી થશે અને શું આયોજન રહેશે?
હા, અત્યારે હાલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 14 શાળાઓ છે અને બીજી 17 શાળાઓ જે નગરપાલિકા વિજલપુર વિસ્તાર વધ્યો હતો અને એના અંદર આવતી હતી, એટલે એ 17 શાળાઓ મર્જ કરવા માટે અમે મોકલ્યું છે. એટલે પછી કુલ આટલી 27 શાળાઓ જેવી થશે.
મહાનગરપાલિકા બની ગઈ છે, બીજા પણ ગામો આમાં ઉમેરાશે, તો એના માટેનું કોઈ આયોજન છે?
મહાનગરપાલિકાનો વિસ્તાર નક્કી થાય ને પછી જ અમે શાળાઓને અંદર ઇન્ક્લુડ કરી શકતા હોઈએ છીએ. એટલે હાલમાં તો જે નગરપાલિકા વિજલપોર અને નવસારી મિક્સ થયું અને એનો જે વિસ્તાર છે એ જ શાળાઓ છે. જે મહાનગરપાલિકાનો વિસ્તાર ડિસાઇડ થશે, નક્કી થઈને આવશે, તો એ જે ગામો હશે ઇન્ક્લુડ કરવાના, તો એની પ્રોસિજર ત્યારબાદ કરવામાં આવશે.